લોકો તમારી તકલીફોને ત્યાં સુધી જ સાંભળે છે જ્યાં સુધી તે તેમના માટે એક મનોરંજન હોય. તમારા આંસુઓ કોઈના માટે વાર્તા છે, પણ તમારા જીવન માટે તો એ જિંદગી છે. તમે ક્યારે ધ્યાન આપ્યું છે, જ્યારે તમે તૂટો છો તો લોકો મદદ કરવા પાસે નથી આવતા, પણ પાસે આવે છે તો વાર્તા સાંભળવા માટે. શું થયું હતું? કેમ બ્રેકઅપ થયું? પૈસા કેવી રીતે ખતમ થઈ ગયા? કેટલા ટકા વ્યાજ હતું? આ સવાલોના જવાબ તેમને તમારી ભરવા માટે નથી, તેમને જોઈએ છે મજા, ગપસપ અને મનોરંજન માટે. મનોવિજ્ઞાન કહે છે, માણસનું મગજ બીજાની દુર્ઘટનામાં પોતાના માટે સંતોષ શોધે છે. એટલા માટે તમારી હાર, તમારા આંસુ કોઈ બીજા માટે રાતની ચા સાથે સાંભળવાની એક વાર્તા બની જાય છે. અને તમે આશા રાખો છો કે કદાચ કોઈ સમજશે, પણ હકીકત એ છે, લોકોને તમે નહીં, તમારી પડતીમાં મજા આવે છે. સાહેબ, સૌથી મોટો ધોકો ત્યારે લાગે છે જ્યારે જેને આપણે પોતાના સમજ્યા હોય અને તે જ આપણા દર્દને શો બનાવીને જોતા હોય છે. એટલા માટે હવે ચૂપ રહેતા શીખો અને જ્યાં બોલવાનું હોય ને ત્યાં મોઢા પર બોલતા પણ શીખો. દર્દને શબ્દ ના આપો, કારણ કે લોકો તેની કિંમત નહીં પણ તેનો તમાશો બનાવીને મજા લેતા હોય છે. હવે ખુદથી વાત કરો, તમારા જખમોને ખુદ સાંત્વના આપો, કારણ કે દુનિયામાં બધું જ એક દિવસ તમને મળી જશે, પણ એક સાચો હમદર્દ કદાચ ક્યારેય નહીં મળે, એ તે આ દુનિયામાં.